છોટાઉદેપુર તાલુકાનું એક મંડળવા ગામ છે, એમાં ડામર ફળિયામાં રસ્તાની બહુ જ હાલાકી પડે છે. એમાં આજ રોજ 2 વર્ષથી આગળથી જાણ કરવા છતાં આજ સુધી હજી થયેલ નથી. તો એમ છતાં અમારા ફળિયાના બધા ભેગા વળીને આજ રિપેરિંગ કામ માટી પૂરીને કર્યું છે, તોય છતાં આજ ઘડી હજી સુધી આ હાલાકી છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આગળ થોડું જાણ કરે અને આગળથી થોડું કંઈક કરે તો કામ અમારું થઈ જાય. અને રાત્રે અવર જવર કરવા, દિવસે બી અને હોસ્પિટલ કોઈ બી લઈ જવા આતી કરવું હોય તોય બહુ પરેશાની થાય છે. તો જાણ કરવા છતાં કંઈ થતું નહીં, તો આગળ મોકલવા વિનંતી. રાઠવા મુકેશભાઈ જીવનભાઈ, ગામ મંડળવા.